હાલ ગુજરાતમાં એક અલગ જ પ્રકારનો વાયરસ સામે આવી રહ્યો છે, નામ છે જેનું ચંદીપુરા વાયરસ. નમસ્કાર, આરબી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે વિશ્વ દેત્રોજા. આજે એ અજુગતા રોગ એટલે કે ચંદીપુરા વાયરસની જાણકારી દેવા માટે આપણી સાથે જોડાયેલા છે ડોક્ટર મનીષ સનારિયા. સ્વાગત છે સર આપનું. તો આજે અમુક પ્રશ્ન અમે એવા જે લોકોને છે એવા અમે પ્રશ્નો ભેગા કર્યા છે ચંદીપુરા વાયરસને લગતા, અને એ આપણે આજે સરને પૂછવાના છીએ કે સર, સૌ પ્રથમ તો આ કેસ ક્યારે અને કઈ જગ્યાએ જોવા મળ્યો હતો?
સૌથી પહેલા આ વાયરસ એક મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના એક ચંદીપુરા ગામમાં જોવા મળ્યો હતો. એમાં આવા લક્ષણો જોવા મળ્યા હતા, એટલે પહેલો કેસ 1965માં જોવા મળ્યો હતો.
હા,
એટલે આ રોગને આપણે છે ને અત્યારે ચંદીપુરા નામ તરીકે ઓળખવામાં આવે છે.
બરાબર. હવે સર, મારો બીજો ક્વેશ્ચન એ હતો કે આ ચંદીપુરા વાયરસ જે છે એ આપણને થાય છે કઈ રીતે, એ જણાવો.
ઓકે, હવે એ વાયરસ છે ને એ એક સેન્ડફ્લાય નામની માખી છે, એ માખીના કરડવાથી ફેલાય છે.
હમ. બરાબર
જનરલી માખી છે ને મચ્છરથી થોડીક નાની સાઈઝની હોય, મચ્છર જેવી જ લાગે, માખી બાઇટ કરે એમાંથી ફેલાય છે.
બરાબર
આ રોગ છે ને શ્વાસથી, એકબીજાના શ્વાસથી કે કોઈને ટચ કરવાથી એવી રીતે ફેલાતો નથી.
બરાબર. ચેપી રોગ ખરો સર?
આ માખી કરડે, તમને થયો હોય અને તમને કરડીને મને કરડે તો થાય.
તો સર, આગલો ક્વેશ્ચન એ છે મારો કે આ કઈ વય સુધીનાને થાય, બરાબર, અને કઈ જગ્યાએ વધારે ઈ થઈ શકે એમ?
આ છે ને રોગ ખાસ કરીને નાના બાળકોમાં વધારે જોવા મળે છે.
હા હા.
9 મહિનાથી 14 વર્ષના બાળકોમાં ખાસ કરીને વધારે જોવા મળે છે.
બરાબર
અને આ રોગ કઈ જગ્યાએ જોવા મળે કે જ્યાં ખાસ કરીને કાદવ, કીચડ, ગમાણ, છાણ, ગૌશાળા, જે જગ્યાએ કાચા માટીના મકાન હોય, પ્લાસ્ટર વિનાના ઈંટુના ઘર હોય, ઈંટુની વચ્ચે તિરાડ હોય, છિદ્ર હોય, ઝાડ હોય તો એની વચ્ચે છિદ્ર હોય, તિરાડ હોય, તો એમાં સેન્ડફ્લાય નામની માખી બહુ રહેવાનું પસંદ કરે છે.
બરાબર. હમ. હા, બરાબર.
એટલે આ રોગ ખાસ કરીને રૂરલ એરિયામાં, ગામડાના આજુબાજુના વિસ્તારમાં વધારે જોવા મળે.
તો આગલો પ્રશ્ન મારો એ હતો કે રોગ થાય તો ખબર કઈ રીતે પડે કે રોગ થયો છે એમ, એના લક્ષણો શું એ જણાવો છો.
આ રોગ છે ને વાયરસનો રોગ છે, એક આરએનએ નામના વાયરસનો રોગ છે કહેવાય.
હા હા.
તો આ રોગ જનરલ વાયરસના લક્ષણ જેવા શરૂઆતમાં 1-2 દિવસ એવા લક્ષણ હોય કે તાવ આવે, એકદમ તાવ આવે, માથું દુખે, ઉલટી થાય, ઝાડા થાય, કળતર થાય, આવું થાય.
બરાબર. હા હા. હમ.
એક દિવસ આવું હોય, પછી આ રોગ બીજા ત્રીજા દિવસે સુપર સ્પીડે, ફૂલ ફાસ્ટ સ્પીડે એનું ઇન્ફેક્શન મગજમાં થાય.
ઓહો.
એટલે મગજમાં એનું ઇન્ફેક્શન થાય એને અમારી ભાષામાં ઇન્સેફેલાઇટિસ કહેવાય, ઇન્સેફેલોપથી. એટલે એ જગ્યાએ પહોંચે એટલે બાળક એને જેવું રિસ્પોન્સ કરતું હોય એ રિસ્પોન્સ ના આપે, બાળક આમ અજગતું લાગવા માંડે, બાળક બેભાન થઈ જાય, બાળકને ખેંચ આવે.
બરાબર.
ખેંચની જનરલી જે સમય મર્યાદા હોય એના કરતાં આમાં લાંબો સમય ખેંચ રહે અને ઘણી વખત બાળક કોમામાં જતું રહે અને ઘણીવાર બેભાન થઈ જાય, ઘણીવાર મૃત્યુ પણ થઈ જાય. એટલે આ રોગ છે ને એકદમ સુપર સ્પીડે ફાસ્ટ થાય, એટલે એને મોર્ટાલિટી પણ એની બહુ વધારે છે. એટલે 55થી 75% મોર્ટાલિટી છે. એટલે આ ખાસ એટલે આપણને ડેન્જર લાગે છે કે આ રોગ એકદમ સુપર સ્પીડે મગજમાં ઇન્ફેક્શન પહોંચે અને એનું ફાસ્ટ સ્પ્રેડે એના બોડીમાં રિસ્પોન્સ જોવા મળે છે.
બરાબર. તો આ ચંદીપુરા વાયરસ થયો, બરાબર, તો એના પછી શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ જરાક જણાવો.
હા, ચંદીપુરા વાયરસ ખાસ ન થાય એના માટે આપણે શું કરવું જોઈએ? ખાસ કરીને આ માખીથી કરડવાથી રોગ છે, તો આપણે માખી ના થાય એવું કરવું જોઈએ.
બરાબર.
હવે માખી ન થાય એના માટે આજુબાજુમાં પાણી ભરાયેલા હોય, જ્યાં કાદવ કીચડ હોય તો એ જગ્યા ચોખ્ખી કરવી જોઈએ. કાચા મકાન હોય, જ્યાં છાણવાળા હોય, જ્યાં તિરાડું હોય તો એને બૂરી દેવી જોઈએ.
બરાબર.
પોસિબલ થાય તો પ્લાસ્ટરવાળા મકાન કરવા જોઈએ. આજુબાજુમાં ચોખ્ખાઈ રાખવી જોઈએ.
હા.
નાના બાળકો હોય તો સ્કૂલે જતા હોય તો સ્કૂલે તો મોકલવા જ પડે અને સ્કૂલે મોકલવા જ જોઈએ મારા તરફથી.
હા.
પણ અહીંયા જ્યારે મોકલો ત્યારે ફૂલ સ્લીવના કપડાં પહેરાવો.
બરાબર.
મચ્છર માખી ના કરડે એવું આપણે જે રિપેલન્ટ્સ યુઝ કરતા હોય, દવા લગાડતા હોય અથવા ઓલો જે સ્પ્રે છાંટતા હોય, લિક્વિડ લગાડતા હોય, સ્ટીકર લગાડતા હોય, એવું લગાડી દો.
હા.
જે બાળકો સમજે છે એ લોકોને આ બધું કરી શકાય.
બરાબર.
જે લોકો નથી સમજતા, નાના ઉંમરના બાળકો છે, સ્કૂલે નથી જતા, એને ખાસ કરીને ઘરે મચ્છરદાનીમાં યુઝ કરો, મચ્છરદાની વાપરો.
બરાબર. બરાબર.
અને એવા છોકરાઓને અત્યારે ખાસ મારી સલાહ છે, ગામડે પોસિબલ થાય તો એવા વાતાવરણમાં ગૌશાળા, ગૌચર, જ્યાં ગમાણ, જ્યાં કાદવ કીચડ હોય અહીંયા ના લઈ જાઓ. એવા વાતાવરણમાં એમને ના લઈ જાઓ, તો એમનાથી આપણે અટકાવી શકીએ.
હા. બરાબર. તો આવા જ મિત્રો કંઈક પ્રશ્ન હતા કે આ નવા અને અજુગતા વાયરસને લઈને તમારા લોકોના મનમાં ઉદ્ભવતા હતા કે શું કરવું, કઈ રીતે થાય છે, લક્ષણો શું, તો એ બધું આપણને સરે એની માહિતી આપી. તો સર, સૌપ્રથમ તો આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
હવે તમે એક ડોક્ટર છો, બરાબર, તો તમે તમારા તરફથી લોકોને આ વાયરસની શું કહેવા માંગો છો કે કઈ રીતે બચવું જોઈએ, તમારા તરફથી જરાક માહિતી આપો.
આનાથી કોઈ ગભરાવાની જરૂર નથી, કોઈ પેનિક થવાની જરૂર નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ આપણે ખાસ પ્રિવેન્શન કરવાની જરૂર છે કે કઈ રીતે આપણે ના છોકરાઓને સ્કૂલે મોકલવાના છે. સામાન્ય શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, તાવ આવે એ કોઈ પણ વાયરસના લક્ષણ છે. એ આ રોગ નહોતો ત્યારે એના લક્ષણ હતા, અત્યારે આવા જોવા મળે. તો આ એવું નહીં વિચારો, એવો ટેન્શન ન લ્યો કે આ સામાન્ય શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી એટલે આ વાયરસ, એવું નહીં થાય. એવું મોસ્ટ ઓફ કેસમાં નથી હોતું. ઘણા અમને ક્વેશ્ચન કરે છે, સાહેબ રિપોર્ટ કરાવી દો. આ રોગનો કોઈ એવો રિપોર્ટ સ્પેશિયલ અહીંયા નથી થતો. આનો આપણો સ્પેશિયલ રિપોર્ટ NIV Poona એટલે કે National Institute of Virology Poona મોકલવામાં આવે છે.
બરાબર. ઓહો.
કોઈ ટેન્શન ના લ્યો, ઘરે ધ્યાન રાખો, ના થાય એની કેર કરો. Prevention is always better than cure.
એટલે અત્યારે ખબર છે, છોકરાને ઉધરા થોડી થોડી આવતી હોય ને તો આદુનો રસ પાય ને એવા બધા અખતરા કરે, તો તમને શું લાગે કે આ કદાચ ઈ રોગ હોય શકે ને કદાચ નોય હોય, તો એવા અખતરા કરાય કે ટાઈમ ટુ ટાઈમ દવાખાને આવીને બતાવી જવાય?
સામાન્ય શરદી ઉધરસમાં જે આપણે કરતા હોય, ઘરે ગરમ પાણી પીવડાવતા હોય, હળદર, મધ, તુલસી, આવું બધું રેગ્યુલર જે બાળકને અનુરૂપ હોય, એના વજન પ્રમાણે, એની ઉંમર પ્રમાણે, એની તાસીર પ્રમાણે આપવાનું હોય છે. અને એ કરી શકાય, એમાં કોઈ વાંધો નથી. પણ જે મેં કીધા એવા મગજને લગતા કંઈ પણ લક્ષણ લાગે, તાવ એકદમ ફૂલ હોય, 103, 104 ડિગ્રી, 105 ડિગ્રી, તાવ કંટ્રોલ ના થતો હોય, ઉલટી બંધ ના થતી હોય, બાળક ઢીલું લાગે, લૂઝ લાગે, મગજને લગતા કંઈ પણ લક્ષણ હોય, બાળક રિસ્પોન્સ ના કરતું હોય, બેભાન લાગે, બરાબર આમ કોન્સન્ટ્રેશન ના રાખતું હોય, તો તમે તાત્કાલિક તમારા બાળકોના ડોક્ટરનો કોન્ટેક્ટ કરી શકો છો.
બરાબર. તો આજ હતા આપણી સાથે ડોક્ટર મનીષ સનારિયા કે જેમને આપણને ખૂબ જ સારી એવી અને ખૂબ જ અગત્યની માહિતી આપી. તો સર, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.